આ તરફ બનાસકાંઠાની વાત કરીએ, બનાસકાંઠા જિલ્લા ભાજપને પણ પ્રમુખ મળી ગયા છે. પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાની વરણી કરવામાં આવી. કીર્તિસિંહ વાઘેલાને પ્રમુખ પદે રિપીટ કરવામાં આવ્યા છે. જી હા, બનાસકાંઠા જિલ્લાની જવાબદારી આ પહેલા પણ Kirtisinh Vaghela પાસે હતી અને તેમના પર વિશ્વાસ વ્યક્ત કરતા ફરી એકવાર તેમના પર દારોમદાર રાખવામાં આવ્યો છે. ફરી એકવાર તેમની પસંદગી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ ફરી એકવાર Kirtisinh Vaghela બન્યા છે. કીર્તિસિંહ વાઘેલાને પ્રમુખ પદ પર ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે. તો બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે Kirtisinh Vaghela પસંદગી પામ્યા છે. તેમને ફરી એકવાર આ પદભાર સોંપવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાની જવાબદારી ફરી એકવાર કીર્તિસિંહ વાઘેલાને આપવામાં આવી છે. આપને જણાવી દઈએ, બનાસકાંઠા જિલ્લા માટે પણ ઘણા બધા નામ રેસમાં હતા, જો કે Kirtisinh Vaghela પર ફરી એકવાર અહીંયા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. અલ્કેશ, બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ ફરી એકવાર કીર્તિસિંહ બન્યા છે.
જી ચોક્કસ, બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ફરીથી કીર્તિસિંહ વાઘેલાની વરણી કરવામાં આવી છે. પાલનપુરના ચડોતર પાસેના કમલમ કાર્યાલય ખાતે પ્રદેશ ઉપપ્રમુખ જયંતિ કવાડિયા, ક્લસ્ટર ઇન્ચાર્જ જયસિંહ ચૌહાણ સહિત અનેક ભાજપના નેતાઓ તેમજ જે ભાજપના આગેવાનો છે તેમના વચ્ચે કીર્તિસિંહ વાઘેલાને ફરીથી એકવાર બનાસકાંઠા ભાજપના પ્રમુખ તરીકેની બાગડોર છે તે સોંપવામાં આવી છે. મહત્વની વાત એ છે કે Kirtisinh Vaghela છે તે પૂર્વ મંત્રી પણ gujarat સરકારમાં રહી ચુક્યા છે ને તેઓ ગત ટર્મમાં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ હતા. તેમની કામગીરી સારી હતી, નિર્વિવાદી ચહેરો હતો, જેના કારણે ફરીથી એકવાર તેમને રિપીટ કરાયા છે અને હવે Kirtisinh Vaghela છે તે પોતાની ટીમ સાથે બનાસકાંઠા ભાજપ પ્રમુખ તરીકેનું જે સુકાન છે તે સંભાળશે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.